જય જવાન જય કિસાન, કેમ છો બધા? આજ આપણે ઓડી ગાડી આવે છે, સોરી સોરી ઓડી નહીં, આપણે હાર્વેસ્ટર આવે છે. આ તો આપણે ખેડૂ માણાને તો ઓડી જ કહેવાય, આને આપણે હાર્વેસ્ટર આજ આવે છે ભાઈ. તમે જોવો કેવું રૂડું લાગે, વાહ ભાઈ વાહ. ઢીન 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 ઢીન. હાલો તો આપણે એનું સ્વાગત કરી દીધું છે. આવો ભાઈ આવો. હાલો ભાઈ મુસ્તુભાઈ હો, મુસ્તુભાઈ કોલીથળવાળા હાર્વેસ્ટર લઈને આવે છે. નાની ઉંમરમાં મોટું નામ, વાહ ભાઈ વાહ. હાલો આપણે ચાલુ કરીએ હવે. જો આપણે મેળી, આપણે મેળી ઉપર હું યાર અહીં હાર્વેસ્ટર ઉપર ચડી ગયા છીએ ભાઈ. તમે જોવો એકદમ મજા જ આવ્યા રાખે હો. મુસ્તુબા બાજુમાં જો ટોપીવાળા બેઠા, અત્યારે ડ્રાઈવર રાખે છે ભાઈ. લીવરે લીવર જાય છે હો ઓડીની જેમ, ભ્રુમ ભ્રુમ એવી રીતના જાય છે ભાઈ. મજા જ આવ્યા રાખે, પણ ધૂળ બહુ ઉડે છે અને તડકો એવો હોય હો. તમે બધા કોમેન્ટ કરી નાખો આ કઈ કંપનીના હશે. હાલો પછી હું છેલ્લે તમને કહું કે આ કઈ કંપનીના છે. તમે બધા એકવાર કોમેન્ટ કરી દ્યો. હાલો, કેમ મને સબસ્ક્રાઈબ નથી કરતા કાકાઓ? તમારા હાટું અમે દરરોજ વિડીયો ઉતારીને તમે અમને સબસ્ક્રાઈબ ને લાઈક નથી કરતા, અને એક હારી મારી કોમેન્ટ કરી દેવાય. જો અત્યારે અમે મેં આવી ગયા છીએ અહીંયા હાર્વેસ્ટર ઉપર ને જો તમને બતાવું બધું, તમે લાઈક નહીં કરી દો તો. હાલો અમારા ખેડૂત મિત્રો બધા જોવે છે આપણો વીડિયો. હવે જો આપણે નીચે ઉતરી જઈએ ભાઈ, આમાં તો બહુ ધૂળ ઉડે છે. અને આપણી વાડીએ બધા જોવા આવી ગયા છે. આંબાવાડી નામ છે ને પપ્પાએ રાખ્યું, એ વાડી આપણે આવી ગયા છીએ. બધે ભાભા ને ડોહલા ને બધે ગામમાંથી આવી ગયા કે હાલો ઓની વાડીએ તો જો ઓલા વિમોક્સ કંપનીના ઘઉં વાવ્યા છે ને એનું આજે હાર્વેસ્ટર આવ્યું છે. અને ઘઉં જોવો તમે એકવાર ભાઈ, ઘઉં જોવો ને તમે ગાંડા થઈ જાઓ એવા આપણે ઘઉં વાવ્યા હતા ભાઈ. આજે આપણે જવાનું છે ઘઉંમાં. તમે જોવો બધાય બધાય લાડવા માગે કે લાડવા ખવડાવો લાડવા ખવડાવો, કીધું ખવડાવી દેવું ભાઈ, એમાં શું હોય. તમે જોવો, વાહ ભાઈ વાહ. હવે પછી આપણા ઘઉં ટ્રેક્ટરમાં ઠલવીને પછી આપણે જવાનું હાજડિયારી. ત્યાં હાજડિયારી ઉમરાળી રોડ ઉપર વાડી છે, ત્યાં આપણે ઘઉંનું પેકિંગ કરે છે. પછી એ બધા એગ્રોમાં જાય. આ વિમોક્સ કંપનીના ટુકડી ઘઉં છે, એક નંબર રિઝલ્ટ આવ્યું છે આપણા મસ્તીનું આપણી વાડીએ. તમે જુઓ મુસ્તુબા હરખું કરે છે હાર્વેસ્ટર, પછી હમણાં ઠલવશે ભૂમ ભૂમ. હમણાં હવે ચાલુ કરશે, રેડિયામાં હરખું કરે છે, નકર ઘઉં હેઠા ઢોળાઈ જાય ભાઈ, પછી તો પાણી થઈ જાય હાવ. શું કરવું યાર આમાં? તમે જુઓ મુસ્તુબાન બધા ઊભા હો. મુસ્તુબા તા હાકે હે, ડ્રાઈવર જોવે કે હારો મુસ્તુબા પાછળ લ્યો, આગળ લ્યો. એને તો ઓડી જેવી ફિલિંગ આવે. મેં પૂછ્યું હતું ને હર વ્યક્તિ કાનમાં કે મને ઓડી જેવી ફિલિંગ આવે ભાઈ. મેં કીધું વાહ મુસ્તુબા વાહ. હવે જો અત્યારે ઘઉં ઠલવે હે ભાઈ. આ મોજા, આ તો ખેડૂનું હોનું કહેવાય હો ભાઈ, ખેડૂનું હોનું હે આ હોનું. અમે આ ઘઉં નહીં વાવીને તો તમે બધાય ભૂખા રહી જાઓ મારા વાલા. એટલે અમારું હોનું હે યાર, આના તો તમે ભાવ આપો અમને. મુસ્તુબા ચા પાણી પી લઈએ પછી પાછી ઓડીને ભગાડશે. તમે જુઓ, જો મુસ્તુબા અત્યારે હરખું કરે છે કે હાલો હવે હમણાં જવા દઉં. આપણા સાગરભાઈ જોરિયા, આપણા ભાગ્યાવાળા. એ એ ઓલો ડ્રાઈવર કે મુસ્તુબા તમે અડાડી દે હોય કે મને ઊભું રાખો ઊભું રાખો. જો ડ્રાઈવર હમણાં ઉપર ચડી જાય કે મુસ્તુબા ગમે ત્યાં ભટકાડી દે ભાઈ, હજી તે શીખે છે. એમ તો એને આવડી જ ગયું છે, પણ થોડુંક ધ્યાન દેવું પડે ને એટલે એને આવડી જાય ફાઇનલ. એમાં કાંઈ હોય નહીં આપણી ઓડીમાં. તમે જોવો, ડ્રાઈવર કહે કે આમ મારો આમ મારો હરખું કરો. ભાઈ હમણાં લીવર લીવર આપણી ઓડીને જવા દે હે હોનું વીણવા. આ મોજા જો સાગરભાઈ, સાગરભાઈ તમે ક્યાં વિડીયામાં આડા આવો યાર. જો હેઠે ઉતરી ગયા આપણું સાંભળીને. આમ જોઈ લ્યો બધા ગામમાંથી બાપા ને ડોહલા ને બધા આવી જ ગયા છે હો. એ કે હાલો હાલો ઓની વાડીએ કે વિમોક્સ કંપનીના ઘઉં આવ્યા હતા ને અત્યારે એના ઘઉં જોઈ આવી, હાલો હાલો એ કે. તમે જોવો મુસ્તુબા લીવરે લીવર આવે છે ઓ ઢુન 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 ઢુન. તમે બધા મને ગાંડો ગણતા હશો યાર, ના ના તો થોડુંક મજાક હોય. જોવો બાકી વાહ ભાઈ વાહ. એ મુસ્તુબા અડાડી દેતા નહીં, ના ના રહી ગયો રહી ગયો થાંભલો, નકર થાંભલાનું જીવન ઘટી જાત યાર. હા મુસ્તુબા, હા રિવેસ લીધું હવે સીવે તે સીધું જવા દે. હા મોજા ડ્રાઈવર જો માં હે ઊભો. હમણાં તમને ઘઉં બતાવું, તમે ઘઉંની રાહ જોવો ને, હમણાં જ બતાવું, ઊભા રહ્યો જોઈ લ્યો ઘઉં આપણા કેમ છે, હાવ ચોખામાં ચોખા ઘઉં. આ બીજી વાર પાછા ઠલવવા આવી ગયા છે. આપણું મિની ટ્રેક્ટર તો એક ભરી દીધું, હવે આ મોટી ટેલી ભરે છે.
આપણે સીધા સાજડિયાળી રોડ ઉપર જવાનું છે, ત્યાં ઠલવવા. હમણાં હાલી જાય એટલે સીધું ટ્રેક્ટર ભૂમ ભૂમ કરતું જશે આપણું સોનું ઠલવવા. વિમોક્સ કંપનીના ઘઉં છે ભાઈ, ટુકડી ઘઉં, વાહ મોજા. જોઈ લ્યો બાકી તમે ઘઉં. હવે આપણે આવી ગયા છીએ ઉમરાળી સાજડિયાળી રોડ ઉપર. ઘઉંનું અત્યારે ઠલવી દીધા છે, તમે જુઓ. વજન કરી લીધો અને જો તમે ઘઉંનું પછી આવી રીતના પેકિંગ થાય, પછી બધા એગ્રોમાં જશે આપણા ઘઉં. તમે જુઓ, આ બધું એ પેકિંગ થઈ ગયેલા છે. હવે આપણા ઘઉંના પણ પછી પેકિંગ થશે. હાલો, બાય બાય, ટાટા. આગળના વિડીયોમાં તમને મળી.